કળોતરા પરિવારની જ વાત છે અને ઈજત અને આબરૂને બચાવવા માટે આ દેશની ધરતીવા માલધારી સમાજ રબારી સમાજ એટલે ભરત ભરી શકે ડાંગુદ રાખી શકે કડા જ પહેરી શકે અને રોટલો જ ખવરાવી શકે મહેમાનગતિ જ કરાવે એટલું નથી જ્યારે જારે ધર્મ ને રાષ્ટ્ર ને જરૂર પડી છે ત્યારે બલિદાન દેવા માટે હાથમાં તરવાર લઈને નીકળ્યા છે યુદ્ધના મેદાનમાં કાયમ પણ આવ્યા છે એવા પણ અનેક પ્રસંગો છે એવો એક પ્રસંગ પાટણની ધીંગી ધરતી અને પાટણથી આગળ

રાજા મહારાજાઓ પરમાર રાજાને મદદ કરી હતી એના હીરાઓ જે લઈ ગયા હતા ત્યાંથી લઈ યુદ્ધ કરી અને પિસ્તાલીસ રબારીઓ કાયમ આવી ઈરાનની ધરતીમાંથી અને એ હીરાને પાછો લઈ આવ્યા હતા ઈ કુળ ઈ પેઢી અને એ પેઢીમાંથી મેઘરાજ રબારી કરી અને ફાટલ પિયાલાનો રબારી રહે આકોલી ગામ અને પોતે પાછો ગામ ધણી જેની પાટણ સ્ટેટમાં ખુરશી પડે અને પાટણી વખતે બાદશાહના હાથમાં અને એમાં તલુખાન નામનો બાદશાહ પાટણમાં અને પાછો પોતે ગામ ધણી આકોલી ધણી મેઘરાજ રબારી મેઘરાજ કળોતરા અને એને એક દીકરો છે અને એક દીકરી છે દીકરાનું નામ જેમલ છે અને દીકરીનું નામ છે જાંજુબાઈ પણ જેના તેજ જેના રૂપ જેવા તેજ હતા ઉસાને જવાની હજી આવતી થી લજાતી ખુમારી જરી આવતી થી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી કાળા હોળ વંતી હતી એ કુમારી છૂટા કેસ કાળા સુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે સખી સંગ બાળા હસે ને વળી વાત શેડી હસાવે ગણી તાલ એ ગીત સંગીત ગાવે ઉમા પૂંજતી દેવને દ્વાર આવે જપે નામગી ધૂપ જોતી જગાવે જોગ જોગ માં એના હામી આવી જગદંબા ને ધૂપેલિયા ફેરવતી હોય અને એનું ધૂપેલિયા પ્રકાશ જ્યારે જાંજુબાઈ મુખ ઉપર પડે તો હો હો હુરજ ઉગ્યા હોય એવું તેજ દે

મર્દ લે મર્દકો મર્દ બચાવે અને ઘરે કામ મર્દકો મર્દ આવે એવો મર્દ એનો જુવાન દીકરો જેમલ પોતે જેમ કચેરીમાં ન જઈ શકે તેથી પોતાનો દીકરો જાય આવી એમાં બને છે એવું સોમાહાનો વખત વરસાદ વરહો આકોલી ગામ અને આકોલી નું ઈ માલધારીનો નેહડો નેહો અને મોજમાં હોય સોમાહાનો નો વખત ને ધીરે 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 હાથે માથે નજીક આવે

જેને કહેવાય રાહડે રમવા માટે ગામના ટીંબામાં જયારે નીકળે ત્યારે વૈકુટની માલિકો ઉર્વશી મેનકા રંભા અનંગ સેના વસંત સેના કામ કુંડળા એ અપસરાઓને ઈર્ષા થવા મળે કે આ નેહડામાં રબારીની દીકરીના રૂપ છે ને એના પાસે અમારા રૂપ ઝાંખા પડે છે એવી દીકરીઓ રાહડે રમે અને એમાં આશા બધાની અમર છે મલકાય આશામાં મતિ જગજીવ તે જાણે નહીં ગોવિંદની શું છે ગતિ એ તલુખાન પાટણ બાદશાને એમનો દીવાન એમનો જે દીવાન સુબો હતો એ અલીખાન અલીખાન ગોરી તલુખાન ગોરીનો સુબો ઈ જાજી બધી પોતાની સેન શરમજાન લઈ અને બધે નીકળતો હોય એમાં બરોબર હાતેમાં આઠમમાં તળાવની પાળે રબારીની દીકરીઓ રાહડા રમતીતી ત્યાંથી નીકળ્યો અને એની નજર જ્યારે સુરજબાઈ એટલે મેઘરાજ કળોતરાની દીકરી જાંજુબાઈની માથે એની જ્યારે નજર પડી પણ રૂપમાં અંજાઈ ગયો ગાંડો ઘેલો થઈ ગયો કામી કુળ નો ઓળખે લાજ મરણ વેળા નો પારખે અને ભૂખો અખાજ ગણે નહીં મરણ વેળા પારખે નું હોય મારું કુળ કયું મારા દાદા કોણ મારા મામા કોણ અને મારાથી આ પગલું ન ભરાય ઘડીક ના માટે શું કરીને બે એનું કાંઈ નક્કી ન હોય એ તલુક ખાન નો ગોરીનો સુબો જે હતો એ અલી ખાન એની નજર પડીને એને લોભ જાગ્યો ગયો કે હા આવું રૂપ તો મેં દુનિયામાં નથી જોયું અને આ આ દીકરી હતી મેઘરાજ એનું રૂપ જોઈને એમ થયું કે હું હું વાત ગોરીને કરું કે તમારા ગમે એટલી બેગમો હોય પણ આને જો લગ્ન એમની સાથે હું કરાવી દઉં ને તો મને કેટલું ઈનામ આપે બાદશાહ એનું કાંઈ નક્કી નહીં કારણ કે વાહડો વધે હો ગજ તોય પોલે પોલો એમ ગોલાને બેહારો ગાદીએ તોય અંતે ગોલે ગોલું ગોલા ને બેહારો ભલે તોય ગોલે ગોલું એટલે કાયમ કઈક મિત્ર રાખો હારા રાખો ને કે એકલા રહેજો માવા હારું થઈને ખીસા ફાડી નાખે ને બીડીઓ હાટું પાટા મારી લે પાન હાટું એવા મિત્રો રાખવાની બે પ્રકારના આપડા આમ તો મિત્ર હોય લાલભાઈ નવગણભાઈ બે પ્રકારના એક બૂટ જેવા એક સ્લીપર જેવા આ સિમ્પલ સમજાય એટલે દાખલો આપું છું જેવા જવાની ગમે એવા ગારામ ખૂતો ઢળડાતા આવે ભેળા બિચારા એ નીકળે નહીં સ્લીપર જેવા હોય તમે લપસ્યા નથી ભસ દઈ નીકળ્યા નથી અમને ક્યાં ખબર હતી અંદર જવાના અરે એ તો જવાના જતા ને તારા જ ધંધા છે આ બધા હવે તારે નીકળી જવાનું એને યાદ નહીં કરવાના આ એ સ્લીપર જેવા તરત લપસ્યા નથી નીકળ્યા નથી કદાચ એની મજબૂરી હોય નીકળી ન હગે તો પાછળ પાછળથી છાંટા ઉડાડે ઉડાડે ને ઉડાડે સ્લીપર જેવા હોય એનાથી બહુ ધ્યાન રાખે હા એ હકીકત છે વાત એ એનું એનું બહુ ધ્યાન રાખવું અને એનાથી શેટું જ રહેવું સારા વિચાર ન આવવા દે આને એમ થયું પાજી રાજી નો રહે કોટી કરો ઉપાય જેમ જેમ કરો સાકરી એમ રોસે ભરાય મેઘરાજ રબારી ખબર પડી કા તો અમારા પાટણના ના પાટણના ગોરીનો પાટણ સુબો છે ઘેરે બોલાવ્યા ધરા રોયકા દૂધ પાયા અને દીકરીઓ રાહડા રમતી ત્યાંથી આવી કે ભાઈ ઘરે આવો દૂધ પાવ મહેમાનો પણ એ સુરજભાઈ નું ઈ જાંજુભાઈ નું રૂપ જોયું બસ એની એક જ નજર છે બસ જઈ અને ગોરીને વાત કરું અને ગોરી યારે નિકાહ કરાવી દે એટલે મને ઈનામ આપી દે ગોરી રાજી થઈ જાય આવું રૂપ દુનિયામાં ક્યાંય જોયું નથી ટૂંકમાં જલ્દી નીકળી ગયો ગોરીને પાસે જઈને જેટલું કઈ રેડવાનું હતું એ ફોકસ કરી અને બધી વાત આખી કરી દીધી તમારા જનાન ખાનામાં જે છે એ તો આના રૂપ પાસે પાણી ભરે અને એ વખતે તલુક ખાને કીધું તને ખબર છે એ રબારિયું છે અને રબારીઓને એ દીકરીના માગા નાખવાને એ તો મોતને નોતરું દેવા જેવું છે એમાં બીજું આવે નહીં ભલા માણસ એની કેમ વાત થાય અરે કે પણ આપણી પાસે કેવડી સેના તો કે સેનાની ખુવારી થઈ જાય કપાય કેટલા જાય તો કે તો કરો કરો અને દગાખોર માણસો છે ને સીધી રીતે નો જીતી શકે જેટલા જેટલા હારા માણસો ને હેરવા છે ને એ પોતાના ખૂટ્યા છે ત્યારે જ હાર્યા છે બાકી હામે તાકાત જ નથી કોઈ દી અને જીતી શકે કાંઈ કરી શકે અથવા કાવતરા કર્યા છે ત્યારે જી આવો નવગણભાઈ ભાઈ બધા ક્યારે જ જીતી શકે એટલે ટૂંકમાં મારે આ વાત કહેવી હું ઉપમાઓ અલંકારો સાથે આ વાત કરું તો કલા કઈ ચાલે ને બે કલા કંઈ ચાલે પણ મારે યુવાનો સુધી વડીલો તો છે જ ખબર પડે કે આપણે કોણ સહી આપણાથી જેમ તેમ ઉલાળા ન મરાય બેનું દીકરીને ખબર પડે એટલે આવી એકાદી વાત નાખતો જાવ તો મને ખબર છે માં મેલડી આમાં રાજી થાય એટલે હું આ વાત કરું છું એને વાત કરી કે કાવતરુ કે કયું કાવતરુ કે ચોપાટ રમો અને એવું ગોઠવાણું કે મેઘરાજ રબારીનો કડોતરાનો દીકરો જેમલ કચેરીમાં જાય એમાં કચેરીમાં એકદી કીધું કે આજ સોપાટ રમી છે એટલે મેઘરાજના દીકરાને કીધું સોપાટ રમીયા આપણે એનો સુબો અને બાદશાહ બધા તો કે રમી એમાં શું વાંધો તો કે પણ એક કામ કરો સોપાટમાં હારી જાય તો તો કે હારી જાય તો જે ક્યો એ આપી દેવાનું હોય ધીરે ધીરે કરી અને એને તતે ચડાવ્યો આવો ભાઈ આવો બેસો બેસો આ ભઈ આવ જય હો પધાર પધાર એટલે એને ધીરે ધીરે કરી અને વાતને એવી તતે ચડાવી દીધી બાદશાહે કીધું સુબાઈએ કે અમારો બાદશાહ કદાચ તમે હારી જાય તો જે કયો આપે તમે તો કે હું એ રબારીનો દીકરો છું હું મેઘરાજ કળોતરાનો દીકરો જેમલ છું તમે કયો આપવા માટે તૈયાર છો એમાં બીજું આવે નહીં એમ તો કે હા જે દેહ તો કે હા જે દેહ ઠાકરના હમ તો કે આ માતાજીના તો કે માતાજીના હમ ક્યોય આપું તો કે હાલો વડ મંડાઈ ગઈ આમાંથી જે હારે એની બેન આ સુબા પરણાવે ઓલો આ બાદશાહ પરણાવે તલુક ખાન ઓલો અલી ખાન સુબો કે મારી પણ બેન જુવાન છે જો હું હારી જાઉં તો બાદશાહ મારી બેન તલુક ખાન પરણાવું અને તું હારી જા તો તારી બેન પરણાવી પડે પણ આટલી વાત સાંભળી તા તો પગથી માથે ને માથેથી બ્રહ્મંડ ગઈ ભાઈ હો જેમલને મેઘરાજ કળોતરાના દીકરાને થઈ ગયો અરે તારી ભલી થાય તારી આવી મને ખબર નહોતી કે તમે આવી વાત કરશો સામ છામ છામ રુવાડા બેઠા થઈ ગયા ફરકાંત ભૂજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ એટલે કીધું કે ઠાકરના હમખાદા ને માતાજીના ખાધા છે હો એમાં સોપાઈ તો રમવું જ પડે અને બંધનમાં આવી ગયો અને ઘણી વખત જ્યારે માણસનો સમય અવળો ફરવા જાય ને ત્યારે બુદ્ધિ કામ નથી કરતી ઘણી વખત એ હું હારા हारा ધર્મરાજા જેવા જો જુગા રમી દેતા હોય ઘણી વખત બુદ્ધિ કામ નથી કરતી અને ઈ કહેવાય છે કે સોપાટ માંડી અને સોપાટ એ દગાથી જ રમવામાં આવી હતી પહાઈ દગાડું જ હતા અને દગાથી સોપાટ સોપાટ માં ઈ કહેવાય છે કે મેઘરાજ કળોતરાનો દીકરો જેમલ રબારી જેમલ કળોતરા તેથી હારે છે અને કીધું કે હવે તારી બેનને અમે પરણવા માટે તું નોતરું આપ અને એને જ્યાં સુધી તારી બેનને પરણી ન આવી ત્યાં સુધી તને જેલમાં રાખશું એને જેલમાં પૂરી દીધો અને પછી માણસોને મોકલી અને મેઘરાજને ખબર આપ્યા મેઘરાજ કળો તરાણે ખબર પડી મારો દીકરો જેમલ જુગાર રમ્યો ને એમાં આવી રીતે ઓઢ કે બેન પરણાવવાની બને નહીં પણ મને માયને નથી આવતું પણ ખબર નહીં હવે કરમની શું ગતિ છે અને માણસને કયા સમયે કેવા વિચાર આવે એનું નક્કી ન હોય એક નક્કી કરી લેજો તમે ભગવાન રામને લક્ષ્મણ જ્યારે દરિયાને કાંઠે આવ્યા ને સામે કાંઠે જાવું તો લંકામાં ત્યારે પથરા તરવા માંડ્યા ને ત્યારે વાંદ્રાઓ નળનીલ બધા નાખતા હતા પથરા ત્યારે તરવા માંડ્યા ત્યારે લક્ષ્મણજી છે એને દાંત કાય રામ હામું મરમમાં જોયું એટલે દાંત કાઢ્યા તો રામ તો રામ છે એ સમજી ગયા લક્ષ્મણજી ને કઈક મરમ છે લાલ નજીક નવગણ કીધું લક્ષ્મણજી નો કઈક મરમ છે તો પ્રભુ એક વાત પૂછું કે પ્રકૃતિ નો નિયમ નથી પથરા તરે અને સમજકાર કહેવાય સમજકાર બ્રહ્મ નો કરે કોઈ દી પ્રકૃતિ નો નિયમ છે જ નહીં પ્રભુ પથરા તરે હું ન માનું તો આ તો પ્રકૃતિ વિરુદ્ધ નું કાર્ય આ પથરા તરે એનું કારણ શું મને સમજાવો ત્યારે રામે કીધું કે આમાં પ્રકૃતિના નિમનો કાંઈ ફેર નથી અને બીજું કોઈ વિચારવાની તારે જરૂર નથી ફેર એટલો જ છે કે વિધિ બામ હોતે હોતે અપને પરાય બામ ઓર પ્રતિકૂલતા એ શિષ મંડર હે વિધાતા માણસની અવળી પડે ને ત્યારે પોતાના હામાં પડે હા અને સ્નેહમય માતા ભી કર કે વિરુદ્ધ બિંદુ રામ જેસે પુતકો ભી વન ભીજવાતી હે મારી માં કૌશલ્યા જેટલો જ કઈ કઈ મને પ્રેમ કરે પણ માણસનો સમય નબળો ખરાબ આવે ને જ્યારે વિધાતા અવળી પડે ને ત્યારે એજ માં કઈ કઈ મને વન નો માર્ગ બતાવે પણ સાંભળી લે લક્ષ્મણ આતા હે અનુકૂળ સમય લખન દેખ જાતી હે સમય હવળો થાય ને ત્યારે પથરા તરવા એમાં કોઈ નથી સમય જયારે હવળો થાય વિધાતા હરખી થાય ત્યારે પથરા પણ તરવા માંડે એમ અહીંયા સમય નું મેઘરાજ કળોતરા એ વિચાર્યું કઈક સમય એવો હોય છે ને મારો દીકરો કળોતરા નો દીકરો કઈ બેન ને હોડમાં મૂકીને જુગાર છોડો રમે બાદશાહની સામે પણ જે થયું પણ હવે તો સોડવી નકર જિંદગી આખી નડે હવે આને સીધું એમ કહી દે કે અરે તારી ભલી થાય આવી વાત કરે છે તો યુદ્ધમાં મોટી સડાઈ થાય અને સીધા કપાઈ જાય કપાઈ જવું એનો વાંધો નથી પણ બાદશાહ ને તલુક ખાન ને એના સુબા એના દિવાન અલી ખાન ખબર પડે કે માલધારીની દીકરી ઉપર નજર બગાડવામાં પરિણામ કેવું આવે છે સઠી ધાવણ નો હોકાવી નાખી તો માલધારીના દીકરા નહીં એટલા માટે એણે વિચાર કર્યો એણે કીધું કે ઓ હો હો તમારા બાદશાહને કહેજો મારા દીકરાને જેલમાં પૂરવાનું કઈ કારણ નથી સતાય તમને જે લાગતું હોય અને પણ એ હારી ગયો છે તો વચનની ક્યાં વાત એ તો વચન તો અમે પાળશું જ પણ તમારા જેવો તલુખાન પાટણના બાદશાહ જેવો જો અમને વેવાય મળતો હોય નાના નેહડાવાળા માણસને ને તો તમારાથી રૂડું વધારે વ્યાથી રૂડુ રૂડું એમ તમારાથી વધારે શું અમારે બીજું હોય શકે પણ અમે મારું મારું મારી નાચ ગત વિહોતર નાચ મારા ઠાકર ધણી અને આવડી મોટી વિહોતર વ્યહોતર ને નોતરા દેવા મારે કંકોત્રીઓ ફુગાડવી મારી એકની એક લાડકી દીકરી અને એ દીકરીનો પ્રસંગ હોય તો મારે કાંઈ પંદર દી વીસ દીક મહિનો બે મહિનામાં ન હોય મારે છ મહિનાનો સમય જોઈએ અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને મા મહિના સુધી છ મહિના રાહ જોવાન પછી વાજતે ગાજતે જાન લઈને હાથીની અંબાડી ઉપર વરરાજા તરીકે વરરાજો થઈને અમારા પોશાકમાં તમે વરરાજો બનીને આવજો

માલધારીઓએ અહીંયા જગદંબાને ઠાકરને પ્રાર્થના કરીને કીધું કે હે માં અમારી આબરૂ રાજ્ય કપાઈ જાય એનો વાંધો નથી પણ એને એકવાર એ જીવતો ન જાય અહીંથી કહેવાય છે કે ગામના પાદરમાં તળાવ હતું અને એ તળાવને એ તળાવની માલિકો ચારે બાજુ બે સોમાહાપુરથી તળાવ રહીએ દિવાળી પછી તરત હુંકાઈ જાય એટલે એ તળાવને ચારે બાજુ મોટી ખાઈ ગાળી ગયું મોટી ખાઈ તો જ લીધી હતી અને તળાવ હુકાણા પછી તળાવનું બરાબર લેવલ કર્યું ચારે બાજુ મોટી ખાઈ ગાળી ઈ ખાઈ ની માલિકો એવા એવા જંગલના બધા લાકડા હેમળાના રૂ ગાયના સાણ એને ભેળવી ભેળવી અને એ રીતે અંદર એ બધું ફરતી ખાઈ હતી એમાં ભરી દીધું થાય ની અંદર ભાગમાં દીવાલ બનાવી ગાય નું સાણ હેમળાના રૂ અને ગેરુ અને એવા એવા વિસ્ફોટક પદાર્થો કરી કરી અને ઈ ખાય માં એવા ભર્યા માટે ધૂળ વાળી દીધી અને દીવાલ જે બનાવી હતી ગાયના સાણમાં એમાં ઈ જ બધું ભેળવી દીધું એક મોટો ગેટ દરવાજો રાખ્યો અને નક્કી કર્યું કે આમાં જાનને ઉતારો દેવો છે અને કહેવાય છે કે છ મહિના પૂરા થયા બાદશાહ હાથીની અંબાડીમાંથી વરરાજા તરીકે તૈયાર થયો અલી ખાન એનો સુબો જે છે દિવાન એ આગળ આગળ ઘોડા ઉપર બેઠો આવે અને મોજના તોરાન બારસો માણસને જાનમાં લઈને આવ્યો કીધું કે અમારા નેહડે તમે આવો તો જાન મોટી લઈને આવજો વનમાં કર્યું તને ખબર પડે કે રબારીના નેહડે જાન લઈને જવામાં તને ખબર પડે કે શું તારી દિશા થાય છે એ દીકરા અને કહેવાય છે કે જાન આવી ટૂંકમાં વાત કરું તો કીધું કે અમારો રિવાજ છે હિન્દુ ધર્મનો જાન રાત્રે પૂગીએ એટલે અમારે અત્યારે કરતા તે દી દિવસે જે લગ્ન થતા એ હાંજને ટાણે લગન ક્યારેક થતા નહીતર દિવસના પણ તોરણ હતા એવી રીતે અત્યારે પણ આપણે જાણો છે એવું બધું હોય છે હાંજે જાન પૂગી એટલે કીધું કે મારી એક ને એક લાટકી દીકરીને મારે થોડા તમને રોકવા હોય જમણવાર કરવો હોય સવાર દી ઉગ્યાના ફેરા આપણે રાખી દઈએ અને ઉતારો આપ્યો ટૂંકમાં વાત કરું તો એ તળાવ હતું ફરતો વંડો હતો બનાવેલો ગાયના સાણમાં વિસ્ફોટક ને બધું ભેળવેલો એની આવી રીતે દીવાલ ને દિવાલની બહાર મોટી પોળી ખાય ખાય એ ખાઈ ની અંદરે આવું વિસ્ફોટક જ ભર્યું તો બધું હળગે એવું ગાયનું સાણ હેમડાના રૂન ગેર ઉન બીજા ને ત્રીજા એના ઉપર ધૂળ વાળ દીધી એક ગેટ રાખ્યો એના સિવાય નીકળાય ને હળગાવે એટલે એની અંદર ઉતારો આપી દીધો અને હાંજ પડી અને ઉતારો આપ્યા પછી હાવ મોજના તોરા બાદશા ને એમ હતું કબ સુબો હોગી ઓર કબ મેં મેં નિકાહ કરુંગા એને તો મોજના તોરા સૂટતા હતા આ બાજુ કહેવાય છે બસો કળોતરા રબાર્યું અને બેનું દીકરીઓ એ તે કહેવાય છે કે ડબલ ડબલ આમ જેને કહેવાય છે કે જમૈયા બાંધી લીધા હતા કડે હાથમાં તરવારો લઈને ઘેરે તૈયાર થઈ હતી રબારીની દીકરીઓ માલધારીની દીકરીઓ અને બસો જ ખાલી રબારી ઓલા તો બારસો હતા હથિયારો સાથે જ હતા એ વખતે જાન જાતી એટલે હથિયારો તો હોય જ પણ કહેવાય છે કે અડધી રાતનો ગજર ભાંગ્યો અને તરવરિયા રબારીના યુવાનો છે એને હાથમાં કાકડા લીધા અને હળગતા કાકડા લઈને ગડગડતી ડોટું મૂકીને જે ખાયું ઉપર ધૂળ વાળેલી હતી આમ એક હાથમાં મિશાલ હોય કાકડો હોય હળકતો મિશાલ હોય એક હાથે તે લાકડીનો આમ કરીને આમ ઘા કરે એટલે જે ઉપર ગાયર જેવું કરી લાખેલ હતું ને એના ઉપર ધૂળ હતી ને લાકડી મારે તો અંદર પોલું હતું આમ તૂટે અને અંદર આમ કરીને આમ મિશાલ મારે પણ તા તો એવો ગેરુ વિસ્ફોટ હતો ભાડ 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 એ ચારે બાજુથી અગ્નિ લાગી અને અગ્નિ લાગીને જળા જળા થયું ખબર પડી દગા હુઆ દગા હુઆ દગા હુવા કેતા ની યારે જવાન પામે એક પણ દીકરો જો આથી જીવતો જાય બાદશાહ જાન નો માણસ ને તો રબારી ના દીકરા નું જનતા લાજે ફલા માણસ હવે જોઈ લેવા છે અને મારો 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 લેવાશે કટાંત ભાઈ ભાઈ કટાંત કર કર હું કરેરો એક મોટા દરવાજા સિવાય ક્યાં નીકળે એમ નો દરવાજે બસો રબારી ઊભી ગયા ભાઈઓ બસો જણા દરવાજે બીજા બધે તો એવડી જ્વાળા હતી જો નીકળવા જાય દિવાલ પણ હળગી ગઈ સાણની નીકળે એટલે ખાઈ જ પડે ભણાઈ સીધે સીધી અગ્નિ દા ખબર બબર કઈ ખોદવાનું જ નહીં સીધે સીધા બારસો એ બારસો ને આપણા ધર્મમાં પરિવર્તન કરાવી નાખ્યું તે દી આ સીધું કન્વર્ઝન જે હતા કરે છે ને એ બસો જણા દરવાજે ઉભા ત્યાંથી નીકળે ભાગે મારવા તરવાર આવ્યો નથી કે માર્યો નથી આવ્યો પણ ઓલા બારસો આ બસો ઓલાના ના લડવૈયા યોધાઓ એમાં એવાય હોય મારતા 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 દરવાજે થી રબારીઓ અંદર પ્રવેશ કરવા મીડ્યા અને

મારવા પડ્યા એટલા હામા બીજા કુદી કૂદીને ખાયું માં બળીને પડીને એમને મરી ગયા અડધા ને માર્યા અને કહેવાય છે કે મેઘરાજ કળોતરાની દીકરી હતર વરહની ઝાંઝુબાઈ હતી એણે હાથમાં સમસેર લઈ અને ચોટીલાના ડુંગરેથી ચંડમૂળને ચપટીમાં ચોળવા ચામુંડા ઉતરી હોય એવી તેથી મેઘરાજ કળોતરાની દીકરી ઝાંઝુ લાગતી હતી અને છૂટા જેને કહેવાય વાળ થઈ ગયા ચામુંડાની જેમ અને ઘોર નાદ ભાવ ઘાટ થાટ ભાઈ અસુર સુથાર થાર રામની સુર ધાટ રાટ ધાર ભાટ ગીસ્ટ હાર લો ખડાક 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 ડગલા મેડા ગડગડતી ડોટ મૂકી અંબાડીની માથે બેઠેલો જે બાદશાહ હતો તલુક એના સામે નજર પડી તલુક ખાન ની જાંજુબાઈ હામી નજર પડી આ બાજુ ઘોડા ઉપર બેઠા બેઠા અલી ખાને કીધું યહી હે યહી હે વો રૂપ સુંદરી અને તે દી હાથી ની અંબાડી માથે બેઠા બેઠા તલુક ખાને કીધું એ મુજે એ મુજે સુંદરી નહીં લગતી એ મુજે કોઈ મેરા મોત દિખાઈ દેતા ઈસમે એ તો મુજે કાલી વિકરાલ લગતી હે અને ગડગડતી દોટ મૂકી આવી જેમ જોગ માયા દોડી હોય એમ ગડગડતી દોટ મૂકી અને આમ કરીને આમ હાથી ની પાસે જાય અને હાથી ધીંગાણા ના સંધવેલ હોય હાથી આમ કરીને હૂંઢ લાંબી કરીને એને પકડીને આમ ઘા કરી દે પણ એ હાથી પકડવા આમ હું આમ કરી એક તરવાર નો ઝાટકો આમ માર્યો મૂળમાંથી માંથી હૂંઢ કાપી નાખી હાથી ની એક હતર વરહ રબારી ની દીકરી આ બનેલી ઘટના કઉ છું મગજમાં નો બે મગજમાં જેવા તેવા ને અટણે રહોડામાં ગરોળી કરી જાય કે મમ્મી ગારળી તો મમ્મી કે અરે રે મઘરની અણહાર આવે છે કોકને બોલાવું જો છે પાડોસમાંથી અને એ પાછું માઈક ઉપર આવીને બીજા દી કે હમ ભારત કા ઉધાર કરનેવાલા પેદા karenge ઘરનો ઉધાર કરજો ભારતનો ઉધાર છે એમ ન થાય મનહર મુખે માનની અન ગુણિયલ હોય ગંભીર એની કુખે નર નીપજે વો તો વંકળ મૂછા વીર એક ફૂટીને જાટકો મારીને કાપી એટલે હાથી એ નીચું આમ મોટું કરી હાવ એને દાંત મારવા કહેવાય છે દાંત મારવા આમ મોટું નીચું થયું અને દીકરી એ સલાંગ મારી હાથીના દંત ઉપર પગ દઈ અને તરવાર ના ઘા કર્યો એક તરવાર જાટકાને ઝાટકા ને ઘાય થી તલુક ખાન ને છે કે હાથી ની અંબાડી માંથી હેઠો નાખ્યો છાણા ના ના જેમ હરદ્વાર ના મેળા માં ભિખારી ના હાથ માંથી સકોરું ઉડળી જાય પડી જાય અને પગથિયા માંથી ડાણન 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 થતું જાય એમ તેથી તલુખ ખાનનું માથું હાથીના માથેથી હેઠું ગયું અને દીકરી મારી સલાંગ બીજી સલાગ એ કહેવાય છે કારણ કે લડવાવાળા જ રહ્યા તું તો ખાયુમાં જ પડી ગયા હતા બીજા બધા કાંઈકને કાપી નાખી ખાતા બીજી સલાંગે ઓલો ઘોડા ઉપર બેઠેલો અલી ખાન એ એને કહેવાય છે કે આફરામાં તરવાર મારીને આતરડા બાર કાઢ્યા અને ચંડિકા જેવી લાગતી હતી તેથી મેઘરાજ કળોતરાની દીકરી એ સુરજભાઈ અને જ્યારે ફાંસી વળી હવે આ બાજુ શું ઘટના બની હતી વાત હું તમને કહી દો વચ્ચે રહી ગઈ હતી આ બાજુ અહીંયા જાન લઈને જ્યારે પરણવા પૂગ્યો તો ને આ બાદશાહ ત્યારે મેઘરાજ કળોતરાનો દીકરો જેમલ જેલમાં હતો ને એને થયું કે હાય હાય મારે કારણે આવડું મોટું ને મારી બેનને પરણવા જો જાન ગયું હોય હે માં મને કંઈક શક્તિ દે અને કહેવાય છે કે જેલના હરિયા તોડી અને ઘોડાની માથે સવાર થઈ અને ત્યાંથી જેમલ નીકળી ગયો તો અને એ માર ત્ય ઘોડે અહીંયા યુદ્ધ હજી શરૂ નહોતું થયું એની પેલા મારતે ઘોડે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ ગન તોપકા ગણા ગા તરી ભાગા હાથ જાય તાતો રીતા રકાબ રવે ઘરા ના જગા રપે રાજ એ કહેવાય છે કે આવ્યો અને બે તરવાર જોટાની હતી બે જોટાની તરવાર થી યુદ્ધના મેદાનમાં લડતો તો એમાં દુશ્મને પાછળથી ઘા કર્યો જેમલ કળોતરાનું માથું કપાઈ ગયું આ બાજુ સુબાને મારીને બેન પાછી વળે આ બાજુ 40 રબારીઓ કપાઈ ગયા અને એકત્રીસ રબારીની દીકરી યુદ્ધમાં કપાઈ ગયું કોને ખબર છે આ વાતો આવવી જોઈએ જગતના ચોકમાં ખબર પડે કે ખાલી બાજરાના રોટલા જ ઘડી હકે નહીં આ દીકરીઓ ધર્મને બચાવવાની વાત આવે તેથી યુદ્ધના મેદાનમાં કાયમ આવી શકે રબારી ખાલી વગડામાં ઢોરા ચારે એ તો સારી વાત છે આપણું ગૌરવ છે આપણે ગાડર બકરા કે ગાય રાખીને ચારી બરોબર ભેહું રાખી ગૌરવ છે આપણું આપણી પરંપરા છે પણ વખત આવે ત્યારે તરવાર લઈને યુદ્ધના મેદાનમાં આવી રીતે મારી પણ શકે અને આવી રીતે દિવાલ બનાવી ખાઈ ખોદી અને કૂટનીતિ રાજનીતિ પણ જાણી શકે એવડો મોટો આ મેઘરાજ કડોદરાએ દાખલો બેહાર્યો અને સુરજભાઈ જ્યારે પાછી વળી પોતાના ભાઈને માથા વગરનું ધડ લડતા જોયો ને જેમલને ત્યારે હરે રીગી હાય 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 મારા કારણે આ થયું ને બધું મિત્રો એકત્રીસ રબારીની દીકરીઓ ચાલીસ રબારીઓ કાયમ આવ્યા યુદ્ધ વિરામ થયો સેના બધી કપાઈ ગઈ બાદશાહ યુદ્ધ વિરામ થયો હવાર થયો અને પછી મેઘળાજ કળો બધું સારું થયું બીજો વાંધો ન આવ્યો પણ એકત્રીસ દીકરીઓ અને ચાલીસ રબારીઓ અને એકત્રીસ બેનું કપાઈ ગયા અને જેમલ જે ભાગો ભાઈ જાંજુબાઈનો એટલે સુરેશભાઈનો એ કપાઈ ગયો ને એને માથા વગરનું ધડ છેલ્લે પડેલું પોતે ગળીને છાંટી અને પડ્યું ત્યારે કહેવાય છે કે એને બહુ દુઃખ થયું કે હાય હાય હે ભગવાન મને આવું રૂપ સુકામ આપ્યું હે શેષ માતાજી કુળદેવી હે ભગવાન આજથી હું કહું છું જાજુભાઈ હુરજભાઈ કળોતરા કુળની દીકરી કે કળોતરા કુળ માં આવું રૂપ કોઈ દીધે તો નહીં ભગવાન માતાજી કુળદેવી અમારા મારું રૂપ હતું એટલે આવું થયું ને અને બાપને કીધું મેઘરાજ ને બાપુ હવે મારાથી જીવાય નહીં મારે કારણે આ ચાલીસ ચાલીસ કપાઈ ગયા મારો ભાઈ કપાઈ ગયો આટલી બેનું કપાઈ ગઈ મારું રૂપને કારણે હવે હે મા ધરતી મને માર ગાય અને અગ્નિ પ્રગટ હો કહેવાય છે કે જમણા પ્રગ્ન આંગૂઠેથી અગ્નિ પ્રગટ થઈ જાડ જાડ ધરતી ફાટી અને હમાઈ ગઈ તે દી સતી જાંજુબાઈ માં હમાઈ ગઈ અને બાપ ધોડ્યો એ બેન એ દીકરી એ બેટા તે ફૂલ નો ઢગલો ખાલી પડ્યો તો છેલે જાવાટાણે કીધું કે આ ગામ છોડી દેજો તમારા જે રબારી કુળ આખું કળોતરા એક નહીં જાંજુબાઈ નું નામ લઈને શ્રદ્ધા માનશે ને એને જોગમાયા કાયમના માટે ભેળી રહેવાની છે એ બે ભાઈઓ હતા એક ભાઈ આ બાજુ કંબોઈ બાજુ વયા ગયા કંભોઈ ગામ વજાયું કમા બાપા હતા એ અને માલા બાપા હતા એ કચ્છમાં વયા ગયા આજ પણ જાગતી જોત તરીકે જગદંબા તરીકે ઝાંઝુમાં પૂજાય છે જે તળાવમાં યુદ્ધ થયું હતું એને ગુડાસર તળાવ કહેવાય ત્યાં ખાંભી ઊભી છે એનો ભાઈ જેમલ પણ કાયમ આવ્યો અને જગદંબા જેવી ઝાંઝુભાઈ કાયમ આવી કહેવાનો મારો અર્થ આવી એકાદી વાત તમારા કાન સુધી પૂગે એટલે અમારો ધક્કો વસૂલ થઈ જાય અને તમારો પ્રોગ્રામ વસૂલ થઈ જાય એટલે આવી વાતો યુવાનો અને મારા દેશની દીકરીઓ યાદ રાખશે કે ધર્મ માટે આટલા એટલા કપાઈ જતા હોય પણ બાદશાહને એનો સુંદરીનો શેડો હાથમાં નો આવવા દે ત્યારે સનાતન ધર્મ ના માંડવા હું તમે ખોડી શકી નકરું રામ લાગી ગપાલ નો લાગે કોક દીએ ઉભા મોર એ અઘરું છે એટલે છેલ્લે